વડોદરા શહેરના દશરથ વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડો પાડી દારૂનું ગોડાઉન ઝડપી પાડ્યું હતું. પોલીસે ચાર જણાની પૂછપરછ હાથ ધરી છે. દશરથ આઈટીઆઈ પાછળ દારૂના ગોડાઉનમાં દારૂનો જથ્થો ઉતારવામાં આવી રહ્યો હોવાની વિગતો મળતા સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડો પાડ્યો હતો. આ વખતે એક કન્ટેનરમાંથી દારૂના બોક્સ ઉતારવામાં આવી રહ્યા હતા. પોલીસે બનાવના સ્થળે ચાર જણાને ઝડપી પાડી અંદાજે રૂપિયા પંચોતેર લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ દારૂ કોણ લાવ્યું હતું, ક્યાંથી લાવ્યું હતું અને કેટલા સમયથી લાવવામાં આવી રહ્યો હતો તેની વિગતો પોલીસ તપાસી રહી છે. છાણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ બનાવ બન્યો હોવાથી એસએમસી દ્વારા મુદ્દામાલ અને આરોપીઓને પોલીસ સ્ટેશન લઈ જવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.